અત્યાર માંગરોળ સુધી માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે કાર્ય કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા અમે માંગરોળ મામલતદાર કચેરીમાં અત્યાર સુધી ફોર્મ એક્સેપ્ટ કર્યા છે, જેની આજ છેલ્લી તારીખ હતી ત્રણ ત્રણ વાગે સુધી. એમાં અમારે પાસે એકસો સોળ ફોર્મ જે છે આ રજૂ થયા છે અને મારે લોકોને આ બતાવવામાં આવે છે કે ત્રણ તારીખના રોજ ફોર્મની ચકાસણી છે અને ચાર તારીખના રોજ જે છે એને પાછળ ખેંચવાની તારીખ છે. એને સિવાય સોળ તારીખ જે છે માંગરોળ ચૂંટણીની તારીખ છે, જેમાં વધારે ને વધારે લોક સામે આવે અને મતદાન મથક ઉપર મતદાન કરશે.
શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે આજે માંગરોળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ પોતાનું નામાંકન કર્યું છે. ભારતીય જનતા પાર્ટી છ વોર્ડમાંથી એટલે કે ચોવીસ સીટ ઉપર ઉમેદવારી કરી છે અને આ આ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે એ નિશ્ચિત છે. સાથોસાથ અમારી જે વિકાસની રાજનીતિ છે એના પર વિકાસના નામે અમે લોકોની વચ્ચે મત માગવા જવાના છે અને અમને લોકો અમારી સાથે છે અને અમને વિજય વિશ્વાસનો સંકલ્પ છે.
હું સુલેમાન પટેલ, એઆઈએમઆઈએમ જિલ્લા પ્રમુખ, જુનાગઢ જિલ્લા પ્રમુખ, માંગરોળ. આજ રોજ છેલ્લી તારીખે અમે એકવીસ ફોર્મ અમારી પાર્ટી દ્વારા ઉમેદવારોને રજૂ કર્યા છે. માંગરોળની કુલ છત્રીસ સીટો છે અને અમારી લડત જે પાયાના પ્રશ્નો છે માંગરોળની પ્રજાના એ બાબતે રહેશે, જેમ કે અનિયમિત પાણી, ખરાબ રસ્તાઓ, એ પછી માની લ્યો ગાર્ડન, શાક માર્કેટ, ઘન કચરાની મોટી સમસ્યા, સફાઈની મોટી સમસ્યા, ચારે બાજુ ગંદકી દેખાય છે, શાક માર્કેટ જર્જરિત છે, પછી પુસ્તકાલય જે છે, લાઇબ્રેરી, એનું ક્યાંય ઠેકાણું નથી, વર્ષોથી બંધ છે. એક ગાર્ડન વેરાવળ રોડ ઉપર જે બનવાનું હતું એમાં બે વાર ગ્રાન્ટ આવી તો એ ગાર્ડન એમને એમ છે, ટાવર ગ્રાન્ટ એમને એમ બિનઉપયોગી જેવું છે. એટલે અમારા જે પ્રજાના પાયાના પ્રશ્નો છે જે અણુકેલ છે અને અત્યાર સુધી જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર ન થાય અને સરકારમાંથી આવતા પૈસા લોકો માટે લોકોમાં જ વપરાય એવું ભ્રષ્ટાચાર મુક્ત શાસન કરી અને અમે પ્રજાના અણઉકેલ, વર્ષોથી અણઉકેલ પ્રશ્નોનો ઉકેલ લાવીશું. અને અમને આશા છે માંગરોળની પ્રજા ઉપર કે અમોને સંપૂર્ણ બહુમત આવશે અને અમે જીતી અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન કરીશું.
માંગરોળ નગરપાલિકા એ કોંગ્રેસ બનાવશે એ અમને પૂરો વિશ્વાસ છે. માંગરોળ નગરપાલિકાના અત્યારે છ વોર્ડમાં અમે સિમ્બોલ આપીને લડીએ છીએ. બાકીના સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમે સમજૂતી કરી છે, એટલે સો ટકા કોંગ્રેસની નગરપાલિકા બનશે એમને પૂરો વિશ્વાસ છે. શહેરના મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને ઘન કચરાનો નિકાલ એ મુખ્ય સમસ્યા રહી છે અને રેગ્યુલર પાણી આપવું, દરેક વોર્ડના અંદર આંગણવાડી સ્થાપવી એ મુખ્ય સમસ્યા છે. આ બે ઇસ્યુ ઉપર અમે લડવાના છે. મોંઘવારી અને મોંઘવારી જે છે, બેકારી છે, એ પ્રશ્નોને પણ સામાન્ય જે સત્તા પક્ષ છે એને ધ્યાનમાં રાખીને અમે લડશું જ. કોંગ્રેસ બનાવશે, નગરપાલિકા કોંગ્રેસ બનાવશે હંડ્રેડ પર્સન્ટ. વીસ વર્ષથી અમે બનાવીએ છીએ, વીસ વર્ષથી કોંગ્રેસનું શાસન રહ્યું છે અને હવે પછી પણ કોંગ્રેસનું જ શાસન રહેશે એ અમને વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. તમે જોવો છો કોંગ્રેસના ટિકિટમાં ઈચ્છા ઈચ્છા ધરાવનારા લોકો અને અત્યારે જે ફોર્મ ભરવા લોકોનું સાથે ઉત્સાહ, પ્રજા અમારી સાથે છે. ઠીક છે કે સમયે સમયે જ્યારે ચૂંટણી આવે છે તો સામાન્ય લોકો છે એ ટિકિટ ઈચ્છુ લોકોના અપક્ષ તરફ અપક્ષ લોકોએ ભર્યા છે, પણ સમય આવતા એ સમજૂતી થઈ જશે.
માંગરોળ નગરપાલિકા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે મજબૂત ગઠબંધન થયું છે તેના ભાગરૂપે આઠ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ પોતાના મેન્ડેટો આપ્યા છે અને અધર જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ કોંગ્રેસની સાથે લડી રહ્યા છે.
પિયુષભાઈ, ખાસ કરી
મારા જણાવ્યા પ્રમાણે અને જ્યાં સુધી મને જ્ઞાન છે ત્યાં સુધીમાં ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી છ જણા તૂટી અને કોંગ્રેસ સાથે જોડાયા હતા અને એમની બોડી હતી, ન કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની.
જીતની કેવી આશા?
જીતની સંપૂર્ણ વિશ્વાસ છે. બે તૃતીયાંશથી વધુ બહુમત સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જીતશે.
કયા મુદ્દે હવે તમે મત માગો છો?
લોકોના કામના હિતના મુદ્દે, લોકોની જે જે સમસ્યા હોય, પ્રાથમિક સમસ્યા, એ સમસ્યા મુદ્દે લોકો વચ્ચે જઈ અને લોકો પાસે મતની અપીલ કરશું.